ડેટકો ચાલુ કરી દીધો આજે. આ બધું કમ્પ્લીટ અહીંયા ચાલુ કરી, આ લાઈન ચાલુ કરી દીધી. ડેટકો અંદર છે કે હું જ અંદર મૂકવા ગયો તો આખો પલરી ગયો, લીલો હો. જો પાણી કેટલું પ્રેશર મારે. બસ 2થી 3 દિવસમાં ખાલી આખી ખાણ. પછી અહીંથી આમ સીધે સીધો રસ્તો થઈ જશે, ઓલી સામેની આપણી ખાણમાં નીકળે એમ. પછી ગાડી બાડી આવીને કોઈક બેલા ભરે. આ પારો મારેલો, હા, કાઢી નાખવાનો લોડરથી. આ પાણી આવે, ફૂલ પ્રેશરમાં જ આવે. પાણી સારું ઠંડુ ઠંડુ છે. પાણી ચાલુ થઈ ગયું હોંકરામાં પાછું. હવે પાછું આખો હોંકરો આવી જાય છે, આખે આખો હોંકરો આવી જાય છે. ઓલું પાણી દેખાય ને અહીંયાથી સીધું ચાલુ થઈ જાય છે. અહીંથી આમ પાછળ જાય છે, અહીંયાથી પછી આમ વહી જાય છે. અહીંથી આમ અડધું પડધું આમ માંડું ભાગવા આવશે તો બધું આમ જ છેલ્લે આખું આમ વયું જશે. ખાણ ખાલી થશે ને એટલે હોંકરો પાછો ભરાઈ જશે. આગળ જે પાણી અત્યારે બાઇક હાલે છે, બાઇક અડધું પડતું ડૂબે એવું થાય, અડધું ટાયર ડૂબે છે. આ હાલશે એટલે એથી વધારે ડૂબી જશે. તો હોન્ડા તો આપણે નીકળી જશે. ડેટકો ઓટો મૂકી દીધો છે, પાવર જાય એટલે બંધ થઈ જશે અને આવે એટલે હાથે હાથે ચાલુ થઈ જશે, કોઈ ચાલુ કરવાની જરૂર નહીં પડે. એટલે આખી રાત હાલશે આજે, આખો દી હાલશે. બસ પછી જોઈ કેટલું પાણી વધે. અત્યારે તો ડેટકો અહીંયા છે ને પાણા પડ્યા હતા, જે પેલાના પથ્થર કાપેલા હોય ને એ પડ્યા હતા. અહીંયા ઢગલો હતો, હું એની માથે મૂકીને આવતો રહ્યો. એટલે પેલા જોઈ થોડુંક નીચું હોઈ જાય ને પછી આટલે કાંઈ અહીં ઊંડું હોય છે, આ આખું ઊંડું છે, હું અહીંયા સેજ ઉપર છે, પછી અહીં મૂકી દેવો એટલે આખે આખું બધું પાણી વયું જશે. પછી આપણે અહીંથી આમ રસ્તો બનાવી અમે ચડી જવાનું. હાલો, આજે તો આટલું કામ કર્યું. બાકી લોડરમાં ગ્રીસ ને એવું કર્યું, બાઇકની ચેન ટાઈટ કરી. ચેન એ બહુ ટાઈટ ઓલી લાંબી થઈ ગઈ હતી તો કાપી, બે ઓલા મકોડા કાઢ્યા. બસ બાકી આજે એટલું કામ કર્યું. પથ્થર કાપ્યા. હાલો, એનો વિડીયો હું બીજો બનાવીને મોકલી દઈશ, કેટલા કાપ્યા અને શું છે, કેવા પથ્થર એ બધું. અત્યારે આ છે જે હે એ.